અત્યારે હાલમાં આવી મોટી ખબર. આજે બધા વરસાદ ક્યારે આવશે તેની રાહ જોઈને બેઠા છે, પરંતુ આજથી ચાલીસ વર્ષ પહેલાં બાવીસ જૂન ઓગણીસો ત્યાસીના વંથલી વિસ્તારમાં અને ખાસ કરીને શાહપુર ગામમાં આજે સમયે ભયંકર જનહોનારત પડી હતી, જેના દ્રશ્યો આજે પણ તે સમયના વડીલોના આંખો સામેથી દૂર થતા નથી. એક જ દિવસમાં સિત્તેર ઇંચ જેટલો વરસાદ, ચાર નદી ગાંડીતુર બનતા સેંકડો લોકો અને પશુઓના મોત મુખમાં મોહાઈ ગયા હતા. તારીખ બાવીસ જૂન શાહપુર જળહોનારતને એકતાલીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. એક જ દિવસમાં સિત્તેર ઇંચ જેટલો વરસાદ, ચારે તરફ જળબંબાકાર થઈ ગયું હતું. ઓઝત, કાળવો અને ઉબેણ અને મધુવતી નદી ગાંડીતુર બની હતી. શાહપુરમાં જોતજોતામાં ગઢની રંગ રાંગથી વધુ પાણી ભરાઈ ગયું હતું. લોકો સતત બીજા દિવસે મકાન, નડિયા, છાપરા અને વૃક્ષો પર ચડીને રહ્યા હતા. અડતાલીસ કલાક સુધી પાણી ભરાયેલું રહ્યું હતું. રેલવે લાઇન સંપૂર્ણ નાશ પામી હતી. વીજળીના એક પણ થાંભલા બચ્યા નહોતા. ટેલિફોન વ્યવહાર ખોરવાઈ ગયા હતા અને રસ્તાઓ પૂરેપૂરા તૂટી ગયા હતા. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.